નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના ભાવમાં આજે પણ સો પ્લસનો સુધારો જોવા મળી રહ્યો છે અને બજાર છેતાલીસો ને અઠ્ઠાવીસ રૂપિયા આજે પણ નોંધાઈ રહી છે. સાથે જ મિત્રો, આજે વરિયાળીના રેકોર્ડ બ્રેક ઐતિહાસિક ભાવ સાત હજાર સુધી પહોંચવા આવ્યા છે. આજે સાત હજાર સુધી વરિયાળીનો ભાવ બોલાયો છે. જીરું અને વરિયાળીમાં સતતપણે સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. હજુ પણ સુધારો આવે અને વધઘટ બજાર જોવા મળે તેવું અનુમાન છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ તો જીરું ત્રણ હજાર પચાસથી છેતાલીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, રાયડો અગિયારસો પંદરથી તેરસો રૂપિયા, સુવા સોળસોથી એકવીસો ને છ રૂપિયા, ઈસબગુલ બે હજાર પંચોતેરથી બે હજાર નવસો રૂપિયા, અજમો નવસો દસથી અઠ્ઠાવીસો રૂપિયા અને વરિયાળી તેરસો પચાસથી છ હજાર નવસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.